અંધેરા કાયમ રહેગા, શકલકા બુમ બુમ. તો મિત્રો, હું કોમેડી કલાકાર વાઘુભા તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, સરસ મજાનો નવો વ્લોગ લઈ તમારી સમક્ષ ઉપસ્થિત થઈ ગયો છું. તો દોસ્તો, દશામાના વ્રત ચાલુ છે, એટલે કે શ્રાવણ મહિનો ચાલુ છે. શ્રાવણ મહિનાની અંદર ઘણા બધા તહેવારો આવશે, જેમ કે દશામાનું વ્રત ચાલે છે, જન્માષ્ટમી એટલે કે આઠમ, પછી રક્ષાબંધન. એવા આ શ્રાવણ મહિનાની અંદર પવિત્ર દિવસ, પવિત્ર મહિનો છે. એ પવિત્ર મહિનામાં ઘણા બધા તહેવારો આવતા હોય છે. મેળામાં ફરવા જવાનું. હું તો ગઈ તી મેરે મેળામાં, માની કાકડી ખાધી. તો મિત્રો, રક્ષાબંધનના તહેવારોમાં ભાઈની લાડકવાઈ બહેન ભાઈને રાખડી બનશે, મેળામાં ફરવાની મજા આવશે અને દશામાના વ્રતોમાં દશામાની આરતી થાળ ગાવાનો, જલસા કરવાના, મોજ કરવાની. જિંદગીમાં શું લઈને આવ્યા, શું લઈ જાઓ. અને અત્યારે અમારું ચાલુ છે જહુમા ટાઈગરનું શૂટિંગ. તો દોસ્તો, સરસ મજાનું લોકેશન છે, એક નંબર લોકેશન છે. એ જગ્યાએ અમે આવ્યા છીએ. ભાલકથી કરીબન ત્રણ કિલોમીટર યા બે કિલોમીટર દૂર છે. તો મિત્રો, અહીંયા સરસ મજાની લેબુડીઓ છે, આ બાજુ ચીકુડીઓ છે. એ જગ્યાએ તમને લોકેશન બતાવીશ. મસ્ત જાણે રાતનું લોકેશન છે એ રીતનું તમને લોકેશન બતાવીશું. સરસ મજાના બકરા પણ બંધેલા છે. તો બન્યા રહેજો મિત્રો, મળીએ. જય માતાજી. શું બનાવી કે મસ્ત. તો દોસ્તો, જોઈ શકો છો પાછળ સરસ મજાનું જહુમા ટાઈગરનું શૂટિંગ ચાલુ છે. સરસ મજાના એમાં વિડીયો આવતા હોય છે, જેમ કે એક દિવસનું સરપંચ, ગામમાં ભૂતનો હાહાકાર. સરસ મજાના અમે વિડીયો મેકતા આવીએ છીએ અને તમે પૂરેપૂરો સપોર્ટ પણ કરો છો. તો આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. આ બ્લોગની ચેનલ છે અને આ જે અમારો મિત્ર છે એમને આ બધું રાખેલું છે. ચીકુડીઓ છે, પછી લેબુડીઓ છે, કાકડી બાકડી વાઈ છે, કાકડી વાઈ છે પેલી સાઈડ એમ. સરસ. તો દોસ્તો, જોઈ શકો સરસ મજાનું લોકેશન છે. વાહ ભાઈ, ક્યાં બાત હે, એક નંબર લોકેશન. બોલો જય દશામાં.
જય દશામાં.
સરસ મજાનું લોકેશન છે ને એમના સરસ મજાના અહીંયા જે ઘર બનાવ્યા છે એ પણ સરસ મજાના છે ને. કંઈક અહીંયા રહેવાની એવી બહુ મજા આવી છે ને દોસ્તો. આપણે તો રહેલા છીએ અને આ પરિસ્થિતિ ગુજરેલા પણ છીએ કે વરસાદની અંદર બહુ તકલીફ પડે. હવે મોટું ઘર હોય તો કોઈ ચિંતા જેવું નહીં, અહીંયા વધારે પડતો વરસાદ થઈ જાય તો ક્યાં જવું? હા, રાતના ટાઈમો. તો જોજો, પાછલો કેમેરો કરીને તમને બતાવું મસ્ત. તો આ છે સરસ મજાનું લોકેશન.
પાછલો કેમેરો કરીને તમને બતાવ્યું છે બધું. જોરદાર મોટી મોટી ચીકુડીઓ છે અને એક નંબર. અહીંયા આ કેમેરામાં થોડું અજવાળું લાગતું હશે, પરંતુ રિયલમાં તમે અહીંયા જુઓ ને તો અંધારું છે જોરદાર. ચલો, આપણો કેમેરામેન મારા પાછળ પાછળ. આ એમનું ઘર છે, અહીંયા આવતારો. સરસ મજાનું ઘર છે અને શ્રાવણ મહિનો વરસાદ વરસાદ જોરદાર થાય છે. અત્યારે વરસાદ બંધ છે. મજામાં આવો, શું છે કે શાંતિ?
આવો આવો આવો, શાંતિ.
બસ આ પધાર્યા છીએ શૂટિંગના લોકેશન પર. આમનું બધું છે, ચીકુડી રાખી છે, લેબોડી રાખી છે. અને અહીંયા ચોમાસામાં બહુ તકલીફ પડે. બતાવો ઘર તમે. અહીંયા ચોમાસામાં બહુ તકલીફ પડે, વરસાદ પડતો વરસાદ આવે તો ક્યાં જવું? આ બાજુ આવો.
હમ
જો સરસ મજાનું અહીંયા ખરેખર એક નાનું ચકડું ગામડું હોય એવો માહોલ છે.
એવો જ વાત સાચી,
શું કેવું? હા, ખરેખર નાનું ચકડું ગામડું હોય એવું માહોલ લાગે સરસ મજાનો.
એવું લાગે.
અહીંયા અહીંયા બકરીઓ બંધી છે, તમારે બકરીઓ પણ બંધી છે. જોવો બકરીઓ બતાવો ભાઈ. અને પાણી આવી ગયું તું?
અમાર તો પાણી આવી ગયું તું વાઘુભા. તાણા.
જો વિચાર કરો, અહીંયા બધું પાણી આવી ગયું તું, વધારે પડતો વરસાદ પડી જાય અને પાણી ભરાઈ જાય તો ક્યાં જવું? અને રાત દિવસ હોય તો થોડી કોઈ પણ મદદ કરી શકે, રાતના ટાઈમ ક્યાં જવું કે બા?
હા, માર તો પાણી ભરાઈ ગયું તું તાણા.
હા, બરાબર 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 બરાબર. બોલો.
આવો.
આવો, બધામાં.
હા હા, મજા.
હા, અમને પણ એમનું પણ અહીંયા આ મકાન છે અને અહીંયા અમને તમે પણ લેબડી રાખી છે ને?
હવા ચીકુડીઓ છે ને લેબુડીઓ.
હા, એટલે આપણું એ આપણી જ છે બધી.
બરાબર બરાબર. આ લેબડી રાખેલું બધું.
હા, બધું.
અત્યારે ચીકુ તો બધું
અત્યારે ફૂલાઈ ગયું.
વૈશાખ મહિના.
વૈશાખ મહિનામાં વૈશાખ મહિનામાં તો
હમ
હા, ઠેઠ અમા ઠેઠ ઉતે નહીં.
ભગવાન માતાજી તમારું ભલું કરો અને ખૂબ પ્રગતિ કરો.
હમ.
બીજું શું કહીએ અમે કયો?
હા,
હા હા હા,
આ કરવો ને ખરા, એ તો કોઈ ચેટલા કરો કના આવે.
બસ ખાસા આવી ગયા.
એ તો ખાસા વખત આવી ગયા હોય.
એ અત્યારે બહાર ફરવા ગયેલા છે, એટલે અમે શૂટિંગ ઉતારવા આવ્યા છે.
હા હા,
જહુમા ટાઈગરનું શૂટિંગ છે.
બરોબર.
હા, બતાવો ભાઈ.
વાઘો કરું ને ના
મારું
ઓય ને
હોય.
પોતે.
અરે પોતે ખની રે.
યાર,
હું હું
બરોબર છે.
હા,
આપડે લઈ
એ વિડીયો જોવો છો ને યાર? હા, જો બા ડુંગળી કાપું છું.
હમ
હા, માર તો આ બે આ ક્ષેત્રનું પાણી હોય ભરાઈ જાય ને તે તમે જો તો સાપરામાં ભરાઈ જો તે આ પાડ બોધ દીધી ને બધું આમ કાઢ્યું ઊભું ચીકુડી આમ તાણા પાણી જતું રહ્યું કયો.
હા હા,
જબ્બર પાણી જબ્બર વહરાત તમે જોવો તો.
બરાબર બરાબર બરાબર. પણ શું કરે કે હવે ધંધો એ કરવો પડે કે?
હા,
હા,
હા, બરોબર.
ધંધો.
ધંધો ઘેર બેસી રહે તો કશું.
આ બાજુ કાકડી વાયેલી.
આ કાકડી વાઈએ છોકરા વ્યાણા.
એ છે કાકડી વાળી. હા, એટલે આ બધા આ તો કાકડી બતાવી આમનું ઘર થાય.
હા હા.
થોડી સીન લઈ લેવાની.
બા ચાલો, જય શ્રી કૃષ્ણ.
ઓ વધારે. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા હા, પેલા બાર બાર લઈ લીધો
કઈ સીન પાડી જાય કર.
હમ.
લીધો ને બાર. બસ તાન થોડી ફરફેણ ચાલુ થઈ ગઈ છે તો કોઈ ચિંતા જેવું નહીં.
ઓ ઓ વાહ. ઓ વાહ છોકરા.
આપણે તમને કાકડી પણ બતાવીએ.
ઓ વાહ કાકડી વ્યાણા.
તો અત્યારે થોડી હું જોઈ લઉં ફરફેણ ચાલુ છે ને ચાલુ. હા ભાઈ વાહ, મજામાં? હા મોજ. હા, એ માતાજી, એ ત્યાં કાકડી વેલું પાછલો કેમેરો કરીને હું તમને બતાવું. ઓકે, જુઓ, આ કાકડી વેણવાનું ચાલુ છે. ચાર જુવાની આ કાકડી વેણે છે. તમને ઝૂમિંગ કરીને મેં બતાવ્યું છે. અને આ છે બધી કાકડી. ઝૂમ શું કરજો એટલે મજા આવે જોવાની. આ બધી કાકડી છે. કાકડી અહીંયાથી બધી વેણી લીધી પહેલાં? હા, અહીંયા વેણી લીધી.
હાવ
ઓકે, અહીંયાથી બધી. હા, પેલા કેરેટો, હા, પેલા કેરેટો છે ને, એમાં કેરેટોમાં કાકડી વેણાય છે.
પેલા કેરેટર.
ચીકુડી સરસ મજાનો માહોલ છે. ચોમાસામાં તો દરેક ગામડે દરેક જગ્યાએ લીલારો હોય છે અને લોકેશન પણ સારું હોય છે. તો મિત્રો, હવે હું જઉં ત્યાં શૂટિંગ ચાલુ છે મારે, અને ત્યાં પણ મારો રોલ આવશે તો પછી બહુ પાડશે અને બોલાવશે પાછા. એમને બોલાયા પહેલાં જતું રહું સારું. હવે ધીરે ધીરે ચાલ્યો છું. હવે જ્યાં શૂટિંગ ચાલુ છે આપણું, જોઈએ પાછા કાયા થશી શોકન નાહી જશો તમે. જો ગાય માતા ચલો છે, શૂટિંગ ચાલુ છે એટલે આપણે ઓછો અવાજ કરવો પડશે. વધારે અવાજ કરીશું તો શું થશે, કેમેરામાં આપણો પણ અવાજ આવી જશે. તો બાઇક લઈને પસારવાનો રોલ છે, જોઈ શકો છો. શૂટિંગ ચાલુ છે, ગામમાં ભૂતનો હાહાકાર. તો
રાવતાજી ખૂન કરી દો તારા મને પૂછ્યું તું.
ઓ રાવતાજીનું ખૂન કર્યું તો તમે
એ ધરાઈ ગયું, ધરાઈ ગયું છે, એમાં જ વખાયા છે.
સુલતાનભાઈ વિડીયો બનાવે છે.
આ લેબુ ને મરચું મારા પાહેર ના પાહેર લાવતો ભૂત બન્યો છે ને તો આ તખાનું કોઈ કશું બગાડે કે નહીં એમ.
તો મળીએ, બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી.
તમે ગોમમાં જઈને.
તો દોસ્તો, એક સીન પૂરો થયો છે અને અમારા સરસ મજાના કલાકાર દેખાય તમને? ના દેખાય ને? આવા દેખોણા જુઓ. <laughs> તો આ અમારા સરસ મજાના જહુમા ટાઈગરના કલાકાર છે મુન્નો ડોન, અને એક દિવસના સરપંચમાં મુન્ના ડોનનું પાત્ર ભજવ્યું છે.
<laughs>
તો મુન્નાભાઈ, આ શ્રાવણ મહિનો ચાલે છે, તો શ્રાવણ મહિનામાં ઘણા બધા તહેવારો આવશે.
હા હા,
તો શ્રાવણ મહિના તહેવારમાં તમે શ્રાવણ શ્રાવણ મહિનામાં કયા કયા તહેવાર આવે?
પેલા તો શ્રાવણ મહિનામાં તો પેલા શરૂઆતમાં તો પેલા દશામાનું વ્રત ચાલે છે હાલ, બરોબર.
જય માતા શ્યામા. હમ
તો શ્રાવણ મહિનો આજે બેસી ગયો છે, તો પેલા રક્ષાબંધન આવશે, પછી જે આપણે જે તહેવારો છે ના, પછી પેલા રક્ષાબંધન આવશે, પછી શીતળા સાતમ આવશે.
હમ જન્માષ્ટમી આવે છે? હા,
આપણે જે પહેલાં છઠ આવે, પાંચમ આવે, નાગ પાંચમ આવે, છઠ આવે, સાતમ આવે, આઠમ આવે, પછી ગોકુળનું જે આઠમ આવે એમાં બાકી જેવી મજા આવે.
રાઈટ રાઈટ, સરસ સરસ,
ગોકુળમાં આઠમમાં કૃષ્ણ બન્યા હોય અને પછી જે પેલી મટકી ફોડવાની આવે એ જેવી ફોડી મજા આવે.
વાહ ભાઈ વાહ,
મિત્રો, તમે ફોડેલી હશે તો તમે કોમેન્ટમાં કહેજો પાછા તો મટકી વટકી ફોડેલી હશે.
સાચી વાત. હા હા, ખરેખર માણસ નાનો છે પણ એની બુદ્ધિ મોટી છે. નાના વ્યક્તિના વિચારો તમે જોઈ શકો છો.
બોલે અમે મસ્ત અહીંયા.
તો તો દોસ્તો, ઉંમર નાની છે પણ એની બુદ્ધિ મોટી છે. ઉંમર તો નાની ના કહેવાય, ચાલીસ વર્ષનો વ્યક્તિ છે. ચાલીસ વર્ષ થયા ને એમને એમને એને ના કહેવાય, મારા એમને કહેવું પડે, કેમ કે એમનાથી હું નાનો છું. એટલે દરેક વ્યક્તિનું માન સન્માન જાળવવું, ભલે આપણાથી એક વર્ષ યા દસ દિવસ મોટો હોય, એને માન સન્માન જાળવી માનથી બોલાવો. તમે કંઈ હંમેશા બોલાવો, જેવા સંસ્કાર તમે જેવા સંસ્કાર આપો દીકરાઓને, બાળકોને, એવું એવું વર્તન કરે. શું કહેવું મુન્નાભાઈ?
હા ભાઈ.
તો મુન્નોભાઈ છે, પણ મુન્નાભાઈને કદી હું મુન્ના કંઈ નહીં બોલાય, મુન્નાભાઈ જ કહેવાના. એમનું સાચું નામ છે હાર્દિક પટેલ. ભાઈ, એ આ વિડીયો ચાલુ છે. હા, તો મિત્રો મળીએ, જય માતાજી. તમને મુન્ના ડોનને તો બતાવ્યા હતા, પરંતુ આ આપણા લોકલાડીલા કલાકાર એવા તખોભા, જે જહુમા ટાઈગરમાં સરસ મજાનું પાત્ર ભજવી અને સારું એવું નામ ઉજાગર કર્યું છે, એવા મારા તખોભા. તખાભા, હું શું કહેવા માગું છું કે આ આપણે શ્રાવણ મહિનો છે, હું મુન્ના ડોનને તો પૂછ્યું જ તું કે મુન્ના ડોન, તમે શ્રાવણ મહિના વિશે શું કહેવા માગો છો?
બોલો. હા, શ્રાવણ મહિનો એટલે આપણા પવિત્ર શ્રાવણ મહિનો, આખો મહિનો પવિત્ર દિવસ હોય છે. જે શ્રાવણ મહિનો એટલે શંકર ભગવાનનો આપણો પવિત્ર દિવસ.
રાઈટ,
આજ સોમવાર થયો છે, તો આપણે ભગવાનજીના દર્શન કરવા જવું પડે. ચાર સોમવાર દર્શન કરવા જવું પડે, ચાર સોમવાર.
શ્રાવણ મહિના અને ચાર મહિનામાં તો આપણે ત્યાંથી શૂટ ચાલુ છે, સીન ચાલુ છે, એટલે એ અવાજ કરવાનું બંધ કીધું છે અને રાવતાનો અવાજ તમને સંભળાતો છે, ભૂતનું પાત્ર ભજવી રહ્યો છે, તો એમને અવાજ બંધ કરવાનું કીધું છે.
હમ હમ હમ
રાગ રાગ બોલું છું તખાબા, કંઈ વાંધો નહીં. આપણે શ્રાવણ મહિનામાં ઘણા બધા તહેવાર આવતા હોય છે, મેળો, આઠમ, આઠમ, રક્ષાબંધન.
હમ હમ આઠ રક્ષાબંધન.
આ હું મુન્નાભાઈને પૂછ્યું હતું બધું.
હમ
તો મિત્રો, આપણે તખાબાને પૂછી લીધું હવે તો આટલા સુધી આર્યો વ્લોગ રાખીએ.
હમ હમ
નેક્સ્ટ ટાઈમ સરસ મજાનો વ્લોગ લઈ તમારી સમક્ષ ઉપસ્થિત થઈશું.
હમ.
ત્યાં ત્યાં સુધી બન્યા રહેજો વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. અંધેરા કાયમ રહેગા, શકલક બૂમ બૂમ.